વાગ્યું જ નથી.
હોર્ન મારું છું, સંભળાતો નથી? હે, વાગ્યું નથી, આગળ રહી ગયા, નકર વયા જાત આમ.
સંભળાણું તું, તમારે રાયડું નાખવાની જરૂર નથી. એ તો મેં જોયું ને કે ગાડી આવે છે એટલે હું સાઈડમાં જવાની કોશિશ કરતી જ હતી.
ક્યારે? આ ગાડી ઉલાડીને ફેંકવી દે પછી? હે, મગજ છે? જાણે મારે પોતાનો હોય એમ નિરાતે વસો વસ હાલે જાય છે.
શોખથી નિરાતે નથી હાલતી. આ એક કામ કરો, તમે જાતે જોઈ લો કે હું કેમ નિરાતે હાલું છું, એટલે ખબર પડી જાય.
માફ કરજો, મને ખબર નહોતી. આ શું બોલો છો કે પછી?
નાટક કરું છું એમાંય તે આ હંધાઈને વિશ્વાસ દેવડાવતા અને આ લંગડી છું, અપંગ છું, આ હંધું સાંભળવાની હવે ટેવ પડી ગઈ છે. તમે કઈ નવું કામ નથી કર્યું એટલે માફી ન માંગો, જાઓ તમારા રસ્તે.
આ જુઓ, મને થોડી ખબર હતી કે તમે અપંગ છો. અને રહી વાત તો આવું કોઈને કહેવાય નહીં, કારણ કે તમે નાનપણથી આ વસ્તુને હારવાર લઈને આવેલા છો, એટલે તમને એ વાતનો અફસોસ પણ હશે. હું તમને એવું નથી કહેવા માંગતો, પણ અહીંયાથી નીકળતો હતો તો મને એમ કે હમણાં તમે જતા રહો રસ્તામાંથી.
કાંઈ વાંધો નહીં, મને માફ કરજો. આ તમને તે જેમ તેમ બોલી ગઈ. આ જુઓ, આમાં તમારો વાંક નથી. આ મારે જ છે ને ખૂણે હાલવાનું હતું, આ વસે હાલતી હતી.
ના ના, હા, વચ્ચેનો રસ્તો સારો છે. હા, બે બાજુ પાણા છે તો તમે હરખા હાલી ન શકો, એટલા માટે તમે વચ્ચે હાલતા હતા એ બરાબર હતું.
એક મિનિટ, તમે છો કોણ? એટલે આ ગામના જ નથી લાગતા. આ નાનેથી મોટી અહીંયા જ થઈશું, પણ તમને કોઈ દી જોયા નહીં. આ બીજે ગામથી આવ્યા છો?
હા હા, હું આ ગામનો નથી, અહીંયા બાજુનું ગામ છે ને, વાવ ગામ.
હા, એ બાજુમાં.
હા, ત્યાં મારો એક મિત્ર રહે છે અને એને આ ઘંટીની દુકાન છે, તો એને મળવા જતો હતો.
ઠીક, ઘંટીએ જાવું છે ને, જોયું છે કે નથી જોયું?
પૂછતો પૂછતો પોગી જાત, ઘણા વખતથી આવ્યો નથી.
કાંઈ વાંધો નહીં. આ આમે જાહો ને એટલે ન્યા છે ને ખડકી આવશે, ખડકીથી આમ ડાબે જાહો ને એટલે ન્યા પાછું છે ને ગોળ ચકડું આવશે, ઈ ગોળ ચકડેથી પાછું જમણી બાજુ વહી જાજો અને ન્યાથી પછી પાછું આમ ટર્ન લેવાનું છે.
લે હાલે,
ન્યા ડાબી બાજુ નહીં પણ જમણી બાજુ દુકાન છે, ઈ ડેલો છે ને ડેલાની બાજુમાં છે, આ ઓલા ભૂરા ભૂરા કલરનો.
જરા યાદ ન રહ્યું.
નો યાદ રહ્યું? પાછું કહું?
ના ના, કેહો તો યાદ રહ્યું છે એ ભૂલાઈ જાય અને મારું નામે ભૂલી જાય. એના કરતા એક કામ કરો ને, હા તમે કેનકોર જાવ છો?
હું તો ત્યાં ઘંટીએ જ જાઉં છું.
લે હાલે, તમે ઘંટીએ જાવ છો? હા, દવણું મેલ્યું છે ને?
હા, આ મારા ભાભીએ મને કીધું છે કે દવણું લેતી આવી, તે લેવા જાઉં છું. હા, હમણાં દુકાન બંધ કરી દે હે ને તો પછી પાછો ભાભી મને બોલ છે.
તો તમારા ભાભીને કોઈ તમારા પર દયા ન આવે? આ તમને આવી રીતને આવી હાલતમાં દવણું લેવા મોકલે એ સારી વાત થોડી કહેવાય.
ભાભી બિચારા બીજું કામ કરતા હોય ને એટલે એમાં શું થઈ ગયું, હવે નાનેથી મોટી હવે તો ટેવ પડી ગઈ છે મને. તો હું કહું છું મારે છે ને મોડું થાય છે, આ ઘરે મોડી પોઈ ગઈ ને તો ભાભી નકામું બોલ છે, હું જાઉં છું.
ઉભા રહો, એટલે ઉભા તો રહો, હું કહું છું.
નહીં, મને હું ખબર કે તમે હું કહો છો,
સાંભળો તો ખબર પડે ને. અમારી ગાડી વાહે બેસી જાઓ, તમને ન્યા લગન મેલી દઉં.
સાંભળવું પડશે. હાય હાય, શરમ વગર ના છો તમે તો.
લે એમાં હું તમારી મદદ કરવા માંગુ છું. આ હું એ ન્યા જ જાઉં છું. એક તો મેં રસ્તો જોયો નથી, તમે જે રસ્તો મને સીંધ્યો એ પ્રમાણે હું કદાચ ત્યાં સાંજ સુધીમાં પોગી નહીં, એ તો પાકું છે. હા, એના કરતા સારું છે કે તમે મારી વાહે બેસી જાઓ, રસ્તો બતાવી દો, તમને ત્યાં ઉતાર દઉં અને હું મારું ત્યાં મારા મિત્રને કામ છે એની હારે બેસીને ઘડીક બે ઘડી વાતું કરી લઉં.
હા, એકદમ હાસી વાત કીધી હો તમે. હું તમારી વાહે બેહીશ, આખું ગામ આપણને જોહે, કારણ કે ઘંટી તો એમેય દૂર છે, બધા જોહે અને પછી મારી વાતો કરશે, લે આ લંગડીને જો ગાડી વાળો મળી ગયો એને ફેરવે છે. જોવો, આ તમે છે ને તમારું કામ કરો, આ ગામ વાળા છે ને ખાલી ખોટી મારી વાતો કરશે.
કોઈ વાતું નહીં કરે, મને તો દયા આવે તમારા પ્રત્યે એટલા માટે કહું છું. અને મને ખબર હોય ત્યાં સુધી હા જે ગામના ભોમિયા હોય ને ભોમિયા, એને બે રસ્તાની ખબર હોય. હું તો કહું છું તમે ગામના કોઈ જોવે ને એ રસ્તો જોયો હોય ને તો ત્યાંથી ગાડી આંકીએ આપણે.
હા છે ને, અહીંયાથી આપણે આમ જાહો ને ડાબી બાજુ, અહીંયાથી પેલા આમ જવાનું પછી ડાબી બાજુ જાહો ને ત્યાં એક ખેતર વાળો રસ્તો છે, ત્યાં ગાડી હાલશે તમારી.
હે હા, તો ખેતરવાળા રસ્તેથી ને આંકી નાખું, મને શું વાંધો છે? હા તમે હા પાડો.
પણ હું નહીં આવું.
અરે પણ મારી વાત સાંભળો, જુઓ આવી રીતના હાલીને જાઓ, ફરી પાછું કોઈ મોટું વાહન આવશે અને ભૂલમાં કસડીને વહી જાય તો?
ના ના, મારે હજુ જીવવાનું છે, મારા ઘણા બધા સપના છે, એ અંધાઈ પૂરા કરવાના છે.
તો પછી
પણ તમે આગળ બેસો, હું આમ બેહીશ.
મેં ક્યાં ના પાડી છે? તમે કહેતા હોય તો ગાડીને હું દોરવી ના કરું.
તો હું અહીંયાથી જ ન વહી જાઉં.
ના ના, એટલે હા, સેટો બેહી હાલો નિરાતે. હા હા, જુઓ પગું એક જ છે એટલે પગ મૂકવામાં ધ્યાન રાખજો. આ જુઓ, તમે હાથ પકડ્યો છો, મેં નહીં. હા, પછી
કહેવાની જરૂર નથી હો, મને દેખાય છે.
પાછા તમે જ બોલશો એટલે બે ગયા.
હા, જવા ચાલો. આથી પેલા છે ને જમણેથી ને પછી ડાબેથી હો.
હા, તમે કયો એ રીતના.
હું આમ રાખી દઉં.
સારું.
અરે બેટા, આય આય, તારી જ વાટે શું?
આહ બાપુ, મારી જ વાટે કાંઈ સમજાણું નહીં.
અરે બેટા, તને એવું નથી લાગતું હવે કે તારે લગ્ન કરી લેવા જોઈએ? કદાચ તને ન લાગતું હોય પણ મને લાગે છે.
લાગે તો મને છે કે હવે લગ્ન કરી લેવા જોઈએ. કેમ બાપુ?
જો બેટા, હવે છે ને મારા જે બધા મિત્રો છે ને બધા એ મને પૂછતા હતા કે તારા દીકરાને કીધી પરણાવવાનો. મેં કીધું મારે પરણાવવો છે ભાઈ, હું ગોટું છું. એટલે મેં તારી બે જગ્યાથી વાત આવી છે અને મેં એને હા કહી દીધું છે. મૂકો તમે મને જોઈ લેવા દો, જાણી લેવા દો, હું મારા દીકરાને કહી દઉં, પછી એ નક્કી કરશે અને અમે નક્કી કરશું ત્યાં તારા લગ્ન કરી લેવાના છે.
ઉભા રહો, ઉભા રહો. આ કેવી વાત કરો છો તમે? તમે નક્કી કરી નાખ્યું મારે ખાલી જોવા જવાનું છે ને હા પાડ દેવાની? બાપુ, તમે કહો ન્યા હું લગ્ન કરવા નથી માંગતો.
અરે પણ બેટા, મને કોઈ કહેતું હોય કે તારે લગ્ન કરવા હોય તો અમારી પાસે વાત છે, તો જોણ હોય તો જોણ જોવા તો જવું જ પડે ને.
મેં લગ્ન કરવાની ના નથી પાડી, પણ તમે કહો છો ન્યા મારે લગ્ન નથી કરવા.
એટલે કેમ કે હું તારો બાપ છું, હારા નરસાનું મને ભાન છે કે નહીં કે તું કે એમ કરવાનું મારે? અરે હું કેમ ન્યા તારા લગ્ન કરવાના હે?
જુઓ, હા, નાકનો ગુસ્સો ના કરો, પેલા મારી વાત સાંભળી લો. હા, લાગે છે કે આજે જ વાત કરવી પડશે. હવે કહી દઉં.
અરે તું કહી દે ને પેલા, હું તને કહી દઉં. ઓલા મનસુખભાઈ છે ને એણે મને કીધું છે, અને બીજા એક છે ને પેલા મહેશભાઈ છે એણે બી મને કીધું છે.
જુઓ, હા, એ મનસુખલાલને ઓળખું છું અને એ મહિલાને ઓળખું છું. મારે એ કાંઈ ધંધીનો કરવો નથી. હા, એ માફ કરજો, પણ બાપુ મને એક છોકરી ગમી ગઈ છે અને મારે એની હારે લગ્ન કરવા છે.
અરે અરે પણ મેં પેલા લોકોને કહી દીધું છે.
તો ના પાડ દો ને, એમાં ક્યાં મોડું થઈ ગયું છે? મેં હા તો નથી પાડી દીધી અને તમે હા નથી પાડી દીધી.
અરે કેમ?
તમે ખાલી વાત કરી છે અને વાત કરવાથી ખાલી આપણે વાત થઈ હોય એનો મતલબ એ તો નથી ને હજી દીકરા દીકરી જોવે, એકબીજાને ગમે તો વાત આગળ વધે ને.
પણ એ બે માંથી એકમાં જ તારે કરવાનું છે. એ બંને જગ્યા સારી જ છે, તને બે માંથી જે ગમે ત્યાં લગ્ન કરવાના થાય છે.
ઓ હા, છોકરી બહુ સારી છે, રૂડી છે, રૂપાળી છે અને આપણા ઘરને શોભે એવી છે.
એટલે હવે તારો નિર્ણય તું જ લેશે.
મારો નિર્ણય તમને પૂછીને જ હું લેવા માંગતો હતો અને આ વાત હું તમને કરવાનો જ હતો.
ખાલી એનામાં એક જ ખામી છે.
જો ખામી જે હોય ને ખામી વાળી આપણા ઘરમાં હાલે જ નહીં, પહેલી વાત તો.
પેલા પૂછો તો ખરા, શું ખામી છે?
હા, પણ શું ખામી છે?
હા બાપુ, ખામી તો ખાલી એ અપંગ છે.
અપંગ છે? અરે તને બોલતા શરમ લાગવી જોઈએ. આ તું કેટલો રૂડો અને રૂપાળો છે ને કેટલો હાલે ચાલે છે ને કેટલો વ્યવસ્થિત છે, તો અપંગ છોરી હારી લાગશે તારી હારે? મારે નાક કપાવ છે તારે?
નાક કપાવવાની ક્યાં વાત આવી? તમે પેલા વાતને જાણો, સમજો. હું કહું છું ને કે બહુ ડાય છોકરી છે.
અરે પણ આ લોકો શું કહે કે એને કોઈ મળી નહીં તો અપંગ લાવ્યો, લંગડી છોકરી લાવ્યો, એ ન મળી તો જ ને.
લોકો તો હંધી વાતો કરશે, આપણે લોકોની હમું થોડું ધ્યાન દેવાનું હોય. તમારા દીકરા હમું જુઓ, મને ગમી છે તો હું મારા જીવનનો નિર્ણય ન લઈ શકું?
અરે હું તને ક્યાં ના પાડું છે, આ અપંગ છોકરી મારા ઘરમાં ન હાલે, બરાબર છે? એટલે તારો નિર્ણયને પાછો ખેંચી લેજે.
બાપુ, આ બિચારી બહુ દુખી છે. એના મોટા બાપુ ભેગી રહી છે, બીજું કોઈ છે નહીં એને. હા, એના મોટા બાપુનો દીકરો અને એના ભાભી આટલા જ પરિવારમાં રહે છે અને એના ભાભી એને બહુ હેરાન કરે છે. આ છોડી દુઃખમાં છે, તો મને એના પ્રત્યે વધારે લાગણી થઈ કે જો એ છોકરીને હેરાન થતી હોય અને આપણા ઘરમાં હું એની સાથે પરણીને લગ્ન કરીને આપણા ઘરે લાવું તો વિચાર તો કરો, કવડા પૂન મળશે. એક નિરાધાર દીકરીને આપણે ઘર આપ્યું, દુઃખમાંથી સુખમાં લાવ્યા. આ માફ કરજો, પણ મેં કંઈ ખોટું નથી વિચાર્યું. અને તમને ખબર છે, કદાચ માની લો કે અત્યારે તમે કહો છો એ બે સોડીમાંથી એક સોડીને હું પસંદ કરી લઉં અને તમે લગ્ન કરાવી દેહો, ધામધૂમથી લગ્ન કરશું અને તે વાહ વાહ થાય તમારી. અને પછી લગ્ન કર્યા પછી નો કરે નારાયણ અને આપણા ઘેરે આવ્યા, ભૂલમાં પણ કંઈ અકસ્માત થયો અને કાંઈ નહીં, આંખો, પગ, હાથ કંઈ પણ ગયું તો પછી શું કરશો? પછી તમે મારી વહુને કાઢી મૂકશો? એમ કહો કે હવે તો આ મારા ઘરને શોભે એમ નથી, હવે આ મારા ઘરમાં નહીં હાલે. જે રસ્તો કઈ તમારી પાસે?
બેટા, તારી વાત તો સાચી છે ને તારા વિચારે બહુ સારા છે, પણ એ છોકરીને બધી ખબર છે, એના ઘરનાને ખબર છે કે તું એને ત્યાં લગ્ન કરવા માંગે છે?
ના બાપુ, મેં વધારે પડતી વાત નથી કરી, પણ જલ્દી ખબર પડી જાય.
જો બેટા, આ છોકરી એટલી બધી દુઃખી હોય અને એને હેરાનગતિ થતી હોય અને તારા આવા વિચાર છે ને, તો તારા વિચાર એટલે હું એ સમજ છું, હું એ ખુશ છું, હું રાજીપો આપું છું કે તું પછી એને ત્યાં લગ્ન કરી લે.
બસ તમારી પાસે આ જ આશા હતી મને. આભાર તમારો મારા વહાલા બાપુ.